મિત્રો નમસ્કાર, હું ડોક્ટર મહેશભાઈ તળાવીયા આયુર્વેદ અમૃતમ યુટ્યુબ ચેનલમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. મિત્રો, ઠંડીની ઋતુની અંદર એટલે કે શિયાળાની ઋતુની અંદર કેટલાય પ્રકારના પાક, કેટલાય પ્રકારના ફળ ફળાદી અને કેટલાય પ્રકારના વસાણા આરામથી મળે છે. લોકો પોતાની તબિયતને સ્વસ્થ બનાવવા માટે આ બધું ખાય છે, પરંતુ એની અંદર એક એવું એક દ્રવ્ય છે કે જે ખૂબ વપરાય છે, ઘેર ઘેર જાણીતું છે અને બહુ છૂટથી વપરાય છે. એનું નામ છે તલ. આરોગ્ય માટે એટલું બધું સરસ છે કે તલ એ ખાવાથી ભરપૂર શક્તિ આવે છે. તલના બે પ્રકાર છે, એક છે કાળા, એક છે સફેદ, અને કંઈક અંશે પીળા પણ બજારમાં મળી રહે છે. પરંતુ આયુર્વેદે હજારો વર્ષથી માત્ર ને માત્ર કાળા તલને પ્રાધાન્ય આપ્યું છે અને સફેદ તલ એ બીજા નંબરે આવે છે. પીળા તલનું બહુ મહત્વ નથી. આજે હિન્દુસ્તાનભરની અંદર ભારતીય તહેવારોની અંદર હિન્દુઓ ઘેર ઘેર તલનો ઉપયોગ કરે છે. હવનમાં પણ એ વપરાય છે. સારા એવા મકર સંક્રાંતિનો જે શુભ તહેવાર છે એની અંદર તો એનું દાન પણ કરવામાં આવે છે. આથી એની સામાન્ય માહિતી. પરંતુ કાળા તલ એ સર્વશ્રેષ્ઠ શા માટે છે? એનો ઔષધિ ઉપયોગ અને ખાવા પીવામાં એનો ઉપયોગ બધી રીતે એ કઈ રીતે થાય છે? તો જુઓ મિત્રો, કાળા તલની અંદર એ, બી, સી અને ઈ આ પ્રકારના વિટામિન્સ રહેલા છે. એની અંદર રાસાયણિક દ્રષ્ટિએ આપણે જોઈએ તો ખનિજ તત્વો પણ છે, ખનિજ લવણ પણ છે અને ખાસ તો એની અંદર કેલ્શિયમ પણ રહેલું છે. કાળા તલની અંદર આયર્નનું લોહ તત્વનું પ્રમાણ વધારે છે. તો આ બધી જે એની અંદર આખું સંયોજન જે કરેલું છે કુદરતે, એ બે મિસાલ છે. આયુર્વેદ કહે છે કે કાળા તલ હંમેશને માટે એનો ઉપયોગ કરવાથી ગઢપણ મોડું આવે છે.
યુવાની સ્થિર રહે છે. એના ઘણા બધા પ્રયોગો, કેટલાય એવા સરસ મજાના પ્રયોગો છે કે જે અપનાવવાથી શરીર સુદૃઢ રહે છે, હાડકાં મજબૂત રહે છે, આંખનું તેજ સરસ રહે છે, વાળ પણ કાળા ભમર રહે છે. તો આવો જોઈએ એના કેટલાક પ્રયોગો. તો પ્રથમ પ્રયોગ એ છે કે કાળા તલ, ભાંગરો અને આમળા, આ ત્રણ સૂકા દ્રવ્યો લેવા, સરખા વજને લેવા, બરોબર ખાંડી મિક્સ કરી એને સવાર સાંજ એક એક તોલો જો લેવામાં આવે તો એનાથી ગઢપણ મોડું આવે છે, ચામડી બહુ મજબૂત થાય છે, હાડકાં મજબૂત થાય છે અને વાળ અકાળે સફેદ થતા નથી. આ પ્રયોગ યુવાની વખતે કરવાથી ખૂબ સરસ પરિણામ આવે છે. બીજો પ્રયોગ નાના બાળકો માટે છે. નાના બાળકો શય્યામૂત્ર વધારે કરે છે, તેને નાઇટ વેટ કહેવામાં આવે છે. તો એ બાળકને કાળા તલ એની મુઠ્ઠીમાં સમાય એટલા, અજમા અને હરડે 15-15 ગ્રામ, કાળા તલ 200 ગ્રામ, એનું બરોબર મિક્સ કરી અને એને એનો પાવડર રૂપે જો એક એક ચમચી સવાર સાંજ આપવામાં આવે તો શય્યામૂત્ર ધીમે ધીમે તે બંધ થાય અને બાળક તંદુરસ્ત બને છે. ત્રીજો પ્રયોગ એનો એવો છે કે કાળા તલ અને સાકર અને સાથે આમળાનું ચૂર્ણ, આ ત્રણ મિક્સ કરી લેવાથી એ પણ શરીરને બહુ સ્વસ્થ રાખે છે, હાડકાને મજબૂત બનાવે છે, દ્રષ્ટિ ખૂબ સારી રહે છે અને એનાથી પણ વાળ અકાળે સફેદ થતા નથી. શિયાળાની અંદર જો કોઈને કફ રહેતો હોય તો એના માટે પરાપૂર્વથી તલ સાંકળી નામનું એક ખાણું આપણે તૈયાર કરીએ છીએ. તલ, ગોળ અને જરૂરી પ્રમાણમાં બીજા ઔષધો કોઈ હોય તો નાખવા, એને વસાણા તરીકે બોલીએ છીએ. એ નિયમિત એનું સેવન કરવાથી શરદી અને કફ એ જતા રહે છે. બીજો પાંચમો એનો પ્રયોગ એવો સરસ છે કે જેના હાડકા મજબૂત ન હોય, ખાસ કરીને બાળકોને વૃદ્ધાવસ્થામાં, ત્યારે તલ અને એની સાથે આમળા, અજમો, આ બધું મિક્સ કરી લેવાથી એ મજબૂત બને છે હાડકા અને એનું પાચન તંત્ર પણ સરસ મજાનું થાય છે. ભૂખ પણ ખારી સરસ મજાની લાગે છે. હવે આપણે જોઈએ છીએ કે આયુર્વેદની અંદર તલના તેલનું મહત્વ ખૂબ છે. તલના તેલનું માલિશ કરવાથી રુધિરાભિસરણ ક્રિયા, જેને બ્લડ સર્ક્યુલેશન સિસ્ટમ કહેવામાં આવે છે, એ મજબૂત બને છે. અને ખાસ કરીને શિયાળામાં આયુર્વેદના બધા જે તેલ છે એની અંદર સુશ્રુતથી ચરકથી માંડી તમામ આચાર્યોએ કાળા તલની અંદર એ તેલ બનાવવાનું કીધું છે. કાળા તલનું તેલ સિંગલ ઔષધ તરીકે પણ વપરાય છે, પીવામાં પણ વપરાય છે, ખાવામાં પણ વપરાય છે અને ખાસ તો દાંત માટે કાળા તલ એ સર્વશ્રેષ્ઠ છે. રોજે રોજ જે વ્યક્તિ હંમેશને માટે કાળા તલ એની મુઠ્ઠીમાં રાખી અને જેટલા સમય એટલા સવારના અંદર નરણા કોઠે ચાવી જાય તો એના દાંત, અવાળા અને પેઢા ખૂબ મજબૂત બને છે. મિત્રો, કાળા તલ કેશ્ય પણ છે. કાળા તલના તેલની અંદર ભાંગરો અને એના અમુક અમુક જે હરડે છે કે બીજા કોઈ એવા ઔષધો જ આજે છે, જે તલના તેલનો આખો પાઠ છે, એ કેશ માટે કેશ રંજક છે. લાંબા સમય સુધી એનો ઉપયોગ કરવાથી કાળા તલના તેલની અંદર જે ઔષધો મિક્સ થયેલા છે એનાથી અકાળે વાળ સફેદ થયા હોય તો કાળા થાય છે. મિત્રો, ઘણા બધા પ્રયોગ એવા છે જે આપણને નવાઈ પમાડે છે કે આ કાળા તલ એ શિયાળામાં શા માટે? તો એની અંદર ભરપૂર કેલ્શિયમ છે અને શિયાળાની અંદર ઠંડી ઋતુની અંદર જ્યારે ગરમી બહાર નીકળી શકતી નથી, અંદર બહાર ઠંડી હોય છે, એ ગરમી પણ અંદર જઈ શકતી નથી, ત્યારે કાળા તલનું સેવન એ સર્વશ્રેષ્ઠ બને છે. એનું માલિશ પણ ખૂબ સરસ કામ આપે છે. તો મિત્રો, જ્યારે તમને કોઈ તકલીફ હોય તો શિયાળાની અંદર કાળા તલનું સેવન, કાળા તલના તેલનું સેવન અને કાળા તલની વાનગીઓ ખૂબ આરામથી બનાવો અને વાપરો અને તમે સ્વસ્થતાને પામો. ઓમ શાંતિ. જય ધન્વંતરી.